મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તલાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ભાવભીનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણી વખત એવા પણ પ્રશ્નો પૂછવામાં આવે છે, એવું પણ કહેવામાં આવે છે કે વૃદ્ધોનો મુખ્યત્વે આહાર વિહાર કેવો હોવો જોઈએ અને વૃદ્ધોને સ્વસ્થ રહેવા માટે શું કરવું? તો કુદરતે આપણને જીવન આપ્યું છે. સમજણા થયા ત્યારથી માંડી અને મૃત્યુ પર્યંત ઘણા બધા નિયમો છે જે માણસને સ્વસ્થ રાખે છે. મિત્રો, બાળકનો આહાર વિહાર કંઈક અંશે એકદમ સરળ અને સાદો હોય છે. યુવાવસ્થાની અંદર જે તે ખવાતું હોય છે, પરંતુ વૃદ્ધાવસ્થામાં પાચન શક્તિ એકદમ નબળી હોય છે. મોટા ભાગે બહુ સરસ રીતે એના આહાર વિહારનું પ્રયોજન કરવું જોઈએ. તો જીવન કુદરતે બક્ષ્યું છે, એની અંદર આયુર્વેદ પણ સંમિલિત છે. આપણે નાનપણથી જ બાળકને કોઈ પણ પ્રકારના આહારની ટેવ પાડીએ તો સમય જતા એ આહાર એના માટે યોગ્ય થઈ જાય છે. પરંતુ એટલો ખ્યાલ રાખવો પડે કે આજના યુગની અંદર જે આહાર વિહાર છે એ સદંતર ખોટો છે. આહારની અંદર તો ચાર પાંચ પ્રકાર આયુર્વેદે વર્ણવ્યા છે. એની અંદર ભોજન માટે એક મિલેટ્સ એટલે કે જે બધો આહાર, જે કઠોળ છે, મગ છે, જે કંઈ બાજરી છે, જુવાર છે કે મકાઈ છે, એનો વિસ્તૃત રીતે ઉપયોગ કરવાનું કીધું છે. બીજા નંબરની અંદર શાકભાજી પણ સુપાચ્ય રીતે લેવાય એવા સરસ મજાના શાક પણ ગોઠવા છે, એ ઋતુ વાઇઝ ગોઠવા છે. અને ખાસ તો રસાહાર પણ ગોઠવા છે. ફળને લઈ રસ કાઢી એ પણ લેવામાં આવે છે. તો આહારના ચાર પાંચ પ્રકાર છે, પરંતુ કયો આહાર કઈ રીતે પોષણ આપે છે એ ખાસ જોવાનું આવે છે. મિત્રો, કુદરત કુદરતે ગોઠવેલી જે કઈ વ્યવસ્થાઓ છે એને અનુસરવું એ શ્રેષ્ઠ બાબત છે. તો વૃદ્ધાવસ્થાની અંદર આહાર કેવો હોવો જોઈએ કે એક તો વૃદ્ધોને માત્ર ને માત્ર ચાલીસ કેલરી જેટલો જ આહાર આખા દિવસની અંદર જોઈએ છે, જે આહારમાંથી કેલરી ચાલીસ મળે. તો એવા આહારની અંદર પ્રથમ છે એ protein ને આપણે ગણવું જોઈએ. તો protein એ દૂધમાંથી મળે છે અને શાકભાજીઓમાંથી પણ મળે છે, અને ખાસ તો અડદ અને મગમાંથી મળે છે.
તો મિત્રો, આ આહાર આ વૃદ્ધોને આ પ્રકારે ગોઠવવો જોઈએ. પછી ચરબીયુક્ત આહાર પણ દેવો પડે, તેની અંદર એકથી બે ચમચી જેટલું ઘી પણ ચાલે છે. અને ખાસ તો લોહ છે, આયર્ન છે, એની કમી ન થાય એ ખાસ જોવું પડે છે. વિટામિન્સ તો આપવા જ પડે છે, પરંતુ લોહ તત્વ એવું છે કે માણસના લોહીની અંદર જે કંઈ હિમોગ્લોબિન છે એ પૂરેપૂરું જળવાઈ જવું જોઈએ જીવનની છેલ્લી અવસ્થા સુધી. તો આવા ખોરાકની અંદર ઘણું બધું છે. ખાસ તો ટમેટા છે, કોબીજ છે, કે પછી ફ્લાવર છે, કે પછી અન્ય ખનિજ દ્રવ્યો છે, કે પેલું જે આવે છે આપણે સુરણ છે, કે પછી કંદમૂળ છે, એ પણ ખૂબ લેવામાં આવે છે. તો ખાસ તો જે કંદ થાય છે એની અંદર લોહ તત્વનું પ્રમાણ ઘણું બધું હોય છે અને આમળા એને પ્રચુર પ્રમાણમાં આપવામાં આવે છે, એમાં પણ લોહ તત્વ એટલું જ હોય છે. ગાજરમાં પણ એટલું જ હોય છે. તો મિત્રો, આ એનો સંતુલિત આહાર છે. વિહારની અંદર જોઈએ તો વૃદ્ધોએ રોજ એકથી બે કિલોમીટર ચાલવું જોઈએ અને ચાલતા ચાલતા ધીમે ચાલવાનું આવે છે અને પછી જ્યારે ભૂખ લાગે ત્યારે આહારનું આયોજન કરવું જોઈએ છે. છાશ, દૂધ, દહીં આ પણ પ્રચુર પ્રમાણની અંદર આપવામાં આવે છે. હવે આ છે આહાર વિહારની વાત. પણ સ્વસ્થ રહેવા માટે આયુર્વેદે જે કાંઈ ઔષધો કીધા છે એમાં ખાસ તો છે જીવિત પ્રદાવટી, જે ઘણી બધી કંપનીઓ બનાવે છે. એક ગોળી સવારે ને એક ગોળી સાંજે દૂધ સાથે લેવી જોઈએ. ગળો ઘનવટી પણ બે ગોળી સાંજે ને બે ગોળી સાંજે અને બે સવારે એ પણ લેવી જોઈએ. ચંદ્રપ્રભાવટી નામની ગોળી આવે છે જે ખૂબ પ્રચલિત છે અને શરીરથી મગજથી માંડી પેટ સુધી, પગ સુધી એ ખૂબ સારું કામ કરે છે. દરેક રોગોની અંદર, ખાસ તો પેટના રોગોની અંદર એ ખૂબ સારું કામ કરે છે. આરોગ્યવર્ધિની પણ એટલું જ કામ કરે છે. બે ગોળી સવારે અને બે ગોળી સાંજે. પરંતુ વૃદ્ધોને શું તકલીફ છે એ જોઈને આ બધા ઔષધો આપવામાં આવે છે. વસંત કુસુમાકર રસ નામનો પણ રસ આવે છે, એ પણ એક ગોળી સવારે એક ગોળી સાંજે આપવી પડે છે. અને ખાસ તો જો પાવડર રૂપે લેવામાં આવે તો શતાવરીનો પાવડર છે, અશ્વગંધાનો પાવડર છે, કે પછી રસાયણ ચૂર્ણ છે, આ બધું સંયોજન કરી અને એક એક ચમચી, અડધી અડધી ચમચી ગાયના દૂધ સાથે લેવામાં આવે તો ખૂબ સારું પરિણામ આવે છે અને વૃદ્ધો રોગ રહિત લાંબુ જીવન જીવે છે. તો મિત્રો, આ થઈ આહાર વિહારની વાત. વૃદ્ધોએ આ રીતે અનુસરવું પડે છે તો બીજાના ટેકો લીધા વગર પોતાના જ ટેકે માણસ આગળ વધી શકે છે. ઓમ શાંતિ, જય ધન્યવાદ.